દાહોદના ગરબાડામાં વર્ષોથી યોજાતો આદિવાસીઓનો ગોળ ગધેડાનો મેળો યોજાયો. દર વર્ષે હોળી પછીના પાંચમા, સાતમા અને 12મા દિવસે ગરબાડા તાલુકાના જેસાવાડા ગામમાં આ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવ્યો, જેમાં આદિવાસી સમાજના લોકોએ પોતાનો પરંપરાગત પોશાક પહેરીને પરંપરાગત ગીતો ગાઈને નૃત્ય કર્યું હતું. આ મેળો જોવા માટે મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી આવ્યા હતા.
અમારા ગામમાં વર્ષોથી ગોળ ગધેડાના આયોજન થાય છે. એમાં હું વિજેતા થયો છું અને કટારા પરિવારના જે લોકો છે એ ગોળ ગધેડાનો ઉજવવાનું કરે જ છે. એમાં હું વિજેતા થયો છું.
અને અમારે ત્યાં હોળી ભરાય છે. હોળીના છઠ્ઠા દિવસે ગોળ ગધેડાનો મેળો ભરાય છે અને અમે છોકરીઓ આજુબાજુ સોટીઓ લઈને રમીએ છીએ અને એમાંથી કોઈ પણ એક યુવાન ઉપર ચડે છે ગોળ ગધેડાની ઉપર. અને એમાંથી અમારે ત્યાં એવો રિવાજ હતો કે એ યુવાનને જે છોકરી પસંદ આવે એ છોકરી માટે એ છોકરીને લગ્ન કરવામાં આવતા હતા. અને આ પરંપરામાં એવું ચાલે છે કે જે યુવાન ઉપર ચડે છે એને ઇનામ મળે છે. અને
એના અગાડે ઇતિહાસમાં એવું હતું કે છોકરી ગધેડા પર જે પહેલા નંબર પર ચડતો એને આપણે મનપસંદ છોકરી કરાવતા હતા. પણ હવે એ પરંપરા રહી નથી. પણ હવે કેવું છે, ખાલી એ અમે અમારા સમાજ, અમારા પરિવારનો અમે એ મેળો અમે હાંસવી શકીએ છીએ. પરંપરા બંધ કરાવી કે હવે કયો પેલા થોડું પરિવર્તન આવ્યું છે, એટલે કેવું કે હવે કોઈ પસંદ નહીં ગમે, આમ તેમ થોડું એ પણ મને આવ્યું છે. એટલે અમે
તમામ જે સ્તંભની આજુબાજુ છોકરીઓ વાંસની સોટી લઈ અને એ વાંસની સોટી લઈ ઊભી રહે છે અને વચ્ચે છોકરાઓ એ સ્તંભની ટોચ પર ચડવાનો પ્રયત્ન કરતા હોય છે અને જેમ જેમ ચડતા જાય છે તેમ તેમ એ વાંસની સોટી મારતા જાય છે. છોકરાઓ નીચે નીચે પણ આવતા જાય છે, ધીરે ધીરે ઉપર જતા જાય છે. એમ કરતા કરતા ટોચ પર પહોંચ્યા પછી ઉપરની ભાગની અંદર એક નાની થેલી હોય છે. એ થેલીની અંદર ગોળ અને ધણા મૂકેલા હોય છે. ઘણા પહેલા મોવડાના ફૂલ પણ મૂકતા હતા, પણ હાલ ગોળ અને ધણા મૂકતા હોય છે. એ થેલી જે છોકરો એને ઉપર જઈને પકડે છે એને સ્વયંવરની એક સ્વયંવર જાતે તરીકેની ઘોષણા કરવામાં આવે છે અને અહીંયા ગ્રામજનો એને સારું ઇનામ આપી અને એને વિજેતા જાહેર કરે છે.